હાલો, ગુડ મોર્નિંગ દીકુ. તમે કીધું તું ને કાલે મારી મીટિંગ છે, 8 વાગે ઉઠાડજે. હાલો ઉઠો, 8 થઈ ગયા. શું કયો? હું સ્વીટ છું એમ? એમાં શું સ્વીટ? ઉઠાડવાના તો હોય ને તમને. શું કયો? મેં તો બ્રશ કરી લીધું હે ક્યારનું. હું તો હે ને તમે આપેલું ગુલાબ અને ઓલી કિટકેટ ચોકલેટ છે ને એનો કાગળિયો જોતી હતી. હા, મેં હજી હાચું હે. આપણે પેલી વખત મળ્યા તા તઈ તમે મને આપ્યું તું ને. લે, તમે તો જો મને ઘડીએ ઘડીએ સ્વીટ કયો છો. <laughs> તમે કાલ માર્કેટમાં ગયા તા, મને વિડીયો કોલ કર્યો હતો ને, તે વાહ ઓલું પૂતળામાં પિંક કલરનું ફ્રોક નહોતું, કેવું મસ્તીનું હતું, લઈ લેવાય ને મારા હાટું. ના ના, નથી લેવું, હું તો મસ્તી કરતી હતી. હજી એકવાર પૂછે ને તો હા પાડી દઈ. ના ના, મને ગમે તો છે પણ નથી લેવું હવે. હજી એકવાર પૂછો ને એટલે હા પાડી દઉં. એ નથી લેવું, લેવું પડશે એમ. હા તો હારું, હાલો બસ તમારે માન રાખું, કાલ મોકલી દેજો પિંક કલરનું ફ્રોક લઈને. <laughs> હારું રાખું હવે હો.